હેલો મિત્રો, તે આપ સબ આસને હોય આપે આવી ગયા છે ન્યૂ બોટ મેં. આપતા ન્યૂ બોટ મેં સાદર છે. બધાય ઉઠી ગયા હોય, બધાય મારા તરફથી બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દાતામાં, જય ખોડિયારમાં, બધા દેવની જય, હર હર મહાદેવ. આપે હવે બોટની સારું થાય મિત્રો. આ બધા બધા કેસે આપ સબ બરે મેં હોય. મિત્રો, આપણે તૂટિયા જવાનું છે, મહાવીર મહીસા છે, ત્યાં આપણે શૂટિંગ ઉતાર જવાનું છે, શૂટિંગ ઉતાર જવાનું છે. શૂટિંગ ઉતારી પછી એ વીડિયો ઉતારી આપણે મારી Bhavtik Giri Goswami ચેનલ છે ને, એમાં મૂકવાનો છે. એ આજે જવાનું છે. એ શૂટિંગ ચડા શૂટિંગ કરાવી, એ શૂટિંગમાં હું ઉતારી, મારા પપ્પા છે ને ડોઈન બાપુ, એ બધા ઓળખતા હોય. એ બોર્ડ છે, એ બોર્ડે હું ઉતારી ને પીસ એને આમ ને જે એના યાર્ડમાં મસિયા ને એવા જાજો, એ બધું ભાઈ કે તમે સાંભળજો. હવે આપણે મળી મહાવીર મરસા તૂટિયાણા પાણે તૂટિયાણે. બાય બાય, જય માતાજી.
શું કરવું? હા, હાલો, હા બોલો. હા ભાઈ, એ તો કઈ તમે એ તો પેલા વેચાઈ ગયું. આ ગોંડલનું પ્રખ્યાત મરચું છે, તીખું લવિંગ ગયું. નાનો ભાવ છે એકસો સાઠ રૂપિયા. તે પછી આપણે બીજી વખત જોઈ, ચાલીસ ટકા તીખું આવે છે. આ મરચું એકદમ હાઈ ક્લાસ છે. તમે જોવો એક મરચા, તમે જોઈ જાઓ. મહાવીર મરચા વાળા ત્યાં જોવો કેમ વકલ વકલ જોઈ લો તમે એક વખત. હા, પછી હજી આપણે એને આગળ જઈ. આ આ મરચું ને આ મરચું બે એક જ છે, પણ આ ટૂંકમાં કે આ દાંડલા તોડે બીટેલું છે, ઓલું દાંડલા વાળું છે. તો આના ભાવ છે બસો સિત્તેર રૂપિયા, ત્રણસો વીસ રૂપિયા છે આનો ભાવ. કેમ કે આ દાંડલા તોડેલા છે અને આ દાંડલા વાળું છે. આ આ બે એક જ વકલનું મરચું છે, આ બે એક જ છે, બરોબર. હા, આ પછી આવે ગોલા મરચા. આ એકદમ આ મોરું આવે, આમાં પચીસ થી ત્રીસ ટકા તીખું આવે, એથી વધારે તીખું ના આવે. આ મરચું બહુ હાઈ ક્લાસમાં આવે છે, બરોબર. હવે આગળ જોઈએ, તમારે ગમે ત્યારે લ્યો, અહીંયા ને અહીંયા તમને દાંડલા તોડી દે, બીટી દે, કમ્પ્લીટ કરી દે, અને અહીંયા દહીણું દરી હોત દે. અહીંયા તમારે જેવું ફાવે એવું તમને દરી હોત દે અને કમ્પ્લીટ છે.
એ પછી આ અલગ પ્રકારની વેરાયટી, અહીં જાજા પ્રકારના મરચા છે, અલગ અલગ પ્રકારની બધી વેરાયટી છે. આ જો મરચું જોવો તમે એક વખત મરચું જોવો ને એટલે તમને એમ થાય કે નહીં મરચું છે બરાબર, એકદમ તીખું લાલ ને તમારે જેવું પ્રકારના મરચા લેવા હોય ને એ જ પ્રકારના બધા મરચા છે અહીંયા.
તીખું કાશ્મીરી.
આ આ મરચી છે એકદમ તીખી. આ આપણે એમપી વાળાની મરચી કહેવાય, ફૂલ તીખી એકદમ. કેમ કે આ એટલી તીખી આવે, સો સો ટકા તીખું આ મરચું આવે છે. કેમ કે આ એમપી નું મરચું છે. ઓલું આપણું ગોંડલનું છે, આ એમપી નું છે. નાની મરચી આવે, બહુ મોટા મરચા નો આવે. આ
રેડી.
અહીં આવી જાય ભાઈ, બધા લઈ લે પછી આ ભાઈ પાસે આવજો.
આ કેમેરો એમાં હો બાપુ, અહીંથી જડામ જાતો ખાલી મોટરસાયકલ ને ફોટો પડી ગયો.
હા
આ સીન લઈ લેજો, જોખું ને ભાવે સીન લઈ લેજો.
હા, એ આકડે આવી જાય. વિડીયો ઉતારવા એડિટિંગ કરતા આખો દી થાય, આખો દી આખો દી એડિટિંગ કરતા કરતા. નામ રેશમ પટો કેવું તીખું આવે છે અહીંયા ઉપર, કેવું તીખું આવે?
રેશમ પટો મીડિયમ તીખું ચાલીસ ટકા.
ચાલીસ ટકા તીખું. હા, આ રેશમ પટો છે, ચાલીસ ટકા તીખું આવે છે. મને પાણી તો પીવું.
મામી
હા, ઓલા મસાલા બધા જોઈએ એને કે
આપણે હળદર દરેલી મળશે, બરોબર? Powder complete.
પછી બીજા
સેલમ, મૂળો, ચાંગલી, રાજાપુરી બધી હળદર મળશે. ચટણી પણ દરેલી તૈયાર મળશે. ચટણી પણ દરેલી તૈયાર મળશે. હું ક્વોલિટી બનાવેલી, એક નંબર ક્વોલિટી. લાલ તીખી મીડિયમ, ફૂલ જવાબદારી. ધાણા જીરુંનો પાવડર તૈયાર મળશે. કઠોળમાં હર કોઈ વસ્તુ મળશે આપણે. મગની દાળ, ચણાની દાળ, અડદની દાળ, ચણાની દાળ, અડદ, મઠ, ચોરી, ચોરા, વાલ, વટાણા, ગરમ મસાલો દરેક જાતનો. પછી હિંગ દરેલી આખી બધી મળશે. કાબોલી શેણા, પછી આ દેશી શેણા આપણા, પછી તુવર દાળ, પછી સલી, ભૂંગળા બધાય, શરબતના ફ્લેવર ભૂંગળા બધા મળશે દરેક જાતના, કલર વાળા, સાદા. પછી જીરું, જીરું, ધાણા, દરેક જાતનું જીરું, મીડિયમ ભાવ, વ્યાજબી ભાવ. ધાણા,
નાના છે, નાના મોટા, મોટું દાણા છે.
ધાણી, આ ધાણી નાની, આ એ ધાણી છે, આ ધાણા મોટા, ધાણી, આ ધાણા મોટા છે. પીડી મીડિયમ ભાવની છે. આ સેલમ છે, આ સેલમ, સેલમ મજા આવશે, એક નંબર ક્વોલિટી સેલમ, કઈ ના ઘટે. મૂળો હળદર, મૂળો, એ મૂળો હળદર, દરેક દરેક ભાવ અલગ અલગ રહેશે. હળદરમાં ચડ ઉતર બધી, એક નંબર, બે નંબર, ત્રણ નંબર હળદર બધી મળશે. અથાણું દરેક જાતનું, કેરડા, કેરી, પછી ગાજરનું, ગુંદા, બધે દરેક જાતનું અથાણું મળશે. ખાટું મીઠું દરેક જાતનું અથાણું. પાઇનેપલ ફ્લેવર, વરિયાળી ફ્લેવર, દ્રાક્ષ, પછી લેમન, ગુલાબ, દરેક જાતનું ફ્લેવર શરબતમાં મળશે. પૂરી, પાપડ, બીજા પાપડ, ફ્રૂટલેસ, યુટલેસ, દરેક એમાંય મળશે એટલું. હિંગ નવજીવન, એ ગોપાલ કૃષ્ણા વાળાની હિંગ બધી દરેક જાતની મળશે વ્યાજબી ભાવમાં. બસો રૂપિયાની કિલો, એકસો પચાસ, બસ બસો પચાસ રૂપિયા, ત્રણસો રૂપિયા, ચારસો, પાંચસો, છસો, સાડા છસો દરેક જાતની હિંગ મળશે.
હિંગ નવજીવન એ ગોપાલ કૃષ્ણા વાળાની હિંગ બધી દરેક જાતની મળશે વ્યાજબી ભાવમાં. બસો રૂપિયાની કિલો, એકસો પચાસ, બસો પચાસ રૂપિયા, ત્રણસો રૂપિયા, ચારસો, પાંચસો, છસો, સાડા છસો દરેક જાતની હિંગ મળશે. મસાલા બધા જાયફળ, પછી ફૂટ, એલચી, બાદિયા, લવિંગ, તીખા, મરી, પછી અથાણાનો મસાલો પણ તૈયાર મળશે. રાઈના કુરિયા, ધાણાના કુરિયા, મેથીના કુરિયા, દરેક જાતના કુરિયા મળી જશે. તૈયાર પણ અથાણાના પેકેટ પણ મળી જશે. એલચી ગ્રાહકને આઈને દાંડલા બીટાઈ જાય, આઈને સુકાઈ જાય, ફૂલ જવાબદારી. વસ્તુમાં હેરાફેરી કાંઈ થાય નહીં. જેને જ્યાં હોય ત્યાં બિલમાં બિલ ત્યાં એમાં એમાં હોય, બરાબર. વીસ રૂપિયા દાંડલા બીટાય છે. સુકવવાની પણ આપણે આ એક ગ્રાઉન્ડ સારો છે, બહુ મોટો ગ્રાઉન્ડ છે. એમાં આઈને સુકાઈ જાય, કોઈ જાતની તમારે ચિંતા નહીં.
બધું ભેગું કરે. હા, બને તો મારા વોટ્સએપમાં મોકલી દેજે વિડીયો બનાવી. હું જો હો ને.
આ અને માલે મરચા કરી દે તો ખાય પેલા નામ હું લખાવી શકે?
આ માર્કેટ કુતિયાણા બસ સ્ટેન્ડની બાજુમાં રામ બાપાના ડેલામાં હે. આ ગોંડલનું પ્રખ્યાત મરચું છે બધું, આંધ્રાનું મરચું બધું પ્રખ્યાત છે આપણી પાસે. આ ગોંડલનું દેશી મરચું કહેવાય, ગોલર. હા, વ્યાજબી ભાવમાં બધું દરેક જાતનું મરચું અહીંથી મળશે તમને, દરેક મસાલા પણ મળશે અને વ્યાજબી ભાવમાં મળશે. હા, મારું આપણું નામ છે મુકેશભાઈ કારાભાઈ સોલંકી અને આપણું એડ્રેસ છે મહાવીર મરચાં ભંડાર, કુતિયાણા બસ સ્ટેન્ડની બાજુમાં મેન બજાર, જૂનું પોસ્ટ ઓફિસની વારો ડેલો, સામબાપાનો ડેલો આ કહેવાય છે. પ્રકારની કલોટી અહીંથી ગ્રાહકને મળી જશે. બધું વેચીએ છે. એકસો વીસ થી આપણો ભાવ ચાલુ થાય. એકસો વીસ રૂપિયા છે, એકસો સાઠ રૂપિયા છે, એકસો એસી રૂપિયા વાળું છે, બસો વાળી કલોટી હાજરમાં છે, બસો વીસ વાળું છે, બસો સાઠ વાળું છે, ત્રણસો વાળું છે. તેમજ કાશ્મીરીમાં બધુંય સાડા ત્રણસો વાળું છે, ચારસો વાળું છે, ચારસો પચાસ વાળું છે.
બધા તેમાં બધા તારું બધું જ લઈ લે.
હેલો મિત્રો, તે સાફ સાફ હસીને હોય મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય મહાવીર મહિષારો તો આ તમે નચો, જય માતાજી નચજો. ને અત્યારે હું વિડીયો ઉતારું ને આમાં માતાજીનો મઠ છે અહીંયા ડાક્ટર માનો, એનો હોય આ વિડીયો બતાવે. આ વિડીયો શિફ્ટ શિફ્ટ પછી આપ્યું આવી જાય તો હું એના માતાજીનો મઠ બતાડી, આમાં ડામ બતાડી. આ વિડીયો શિફ્ટ શિફ્ટ પછી આપ્યું આવી જાય તો હું એના આખું ડામ બતાડી, આમાં આખું ડામ એટલે શેરી શેરી બતાડી. આમાં આપણા ડામ છે, આપણા ધરસી સાવું ટળે ને આખું ડામ બતાડી. વાંધો નહીં, એના પચીસ મિનિટનો વિડીયો બને તે પછી ત્રીસ મિનિટનો બને વિડીયો. ને મિત્રો આ મહાવીર મહિષા છે, ત્યાં પીસ મહિષાને એવા જાજો. એ મહિષાની ટોળેટી હારી છે, દડી દે ઊભા ઊભા આપે દોડી દે, બધું મસાલા જડે, બધું અહીંયા સોડાનું સોડાનું બોટલ ન આવે આપે, આ નીંબા નીંબુ સોડાની બધી બોટલો આવે ને ત્યાં બનાવવાની, એ જડે દૂટે એ યાદમાં બધું જડે. ને ત્યાં તમે જાઓ મહાવીર મહિષામાં ને મારું મારી ચેનલ નામ બોલી જાવ ને એને ખબર પડી જાય. ભૌતિક ભૌતિક દેવી દોસ્તમાં ચેનલ નામ બોલી જાવ ને તો એને ખબર પડી જાય. આ જેના વિડીયો જોઈને અહીંયા આવ્યા ને પ્લીઝ મારા વિડીયો બધા જોજો. હવે આપણે મળી બે ત્રણ દી, બે ત્રણ દી નહીં, ચાર પાંચ દી બરાબર. ને આ વિડીયો તમને હોય ગમ્યો હોય તમે મને તો જય માતાજી. ને હવે મળી બે ત્રણ દી બાદ મેં. જય માતાજી, જય દાતામાં, જય ખોડિયારમાં.